તો ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. 86.74% આ ડેમ ભરાયો છે. ધરોઈ ડેમની જળસપાટી 618.55 ફૂટ પર પહોંચી. ધરોઈ ડેમમાં હાલ 2314 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ઉપરવાસમાં સારો વરસાદ વરસ્યો, જેના કારણે ધરોઈ ડેમ પણ હવે ધીમે ધીમે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. ભરપૂર આવક ધરોઈ ડેમમાં. ધરોઈ ડેમની જળસપાટી 618.55 ફૂટ પર પહોંચી છે. 90% ભરાશે ત્યારબાદ વોર્નિંગ પણ જાહેર કરવામાં આવશે, એલર્ટ પણ જાહેર કરવામાં આવશે. તો ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. 86.74% આ ડેમ ભરાયો છે. ધરોઈ ડેમની જળસપાટી 618.55 ફૂટ પર પહોંચી. ધરોઈ ડેમમાં હાલ 2314 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ઉપરવાસમાં સારો વરસાદ વરસ્યો, જેના કારણે ધરોઈ ડેમ પણ હવે ધીમે ધીમે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. ભરપૂર આવક ધરોઈ ડેમમાં. ધરોઈ ડેમની જળસપાટી 618.55 ફૂટ પર પહોંચી છે. 90% ભરાશે ત્યારબાદ વોર્નિંગ પણ જાહેર કરવામાં આવશે, એલર્ટ પણ જાહેર કરવામાં આવશે.